નમસ્કાર, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ અને હું છું બળદેવસિંહ ચૌહાણ. આવો જોઈએ આજના સમાચાર.
મહેસાણાના સતલાસણામાં પર્વતોની ટોચ ઉપર દુધેશ્વરી માતાનું મંદિર આવેલું છે. આ દુધેશ્વરી માતાજીનો મહિમા ખૂબ જ મોટો છે. દર વર્ષે ભાદરવી સુદ આઠમના દિવસે અહીંયા મેળો ભરાય છે. હજારોની સંખ્યામાં લોકો માનતાઓ પૂરી કરવા આવે છે અને કુદરતી પર્વતોની વચ્ચેનો નજારો માણે છે. અહીંયા નાની મોટી દુકાનો અને સેવા કેમ્પ પણ આ મેળાની શોભા વધારે છે. આ મેળામાં કબોસની ગામ તરફથી લીંબુ શરબત અને પાણીની મફત સેવા છેલ્લા 4-5 વર્ષથી આપવામાં આવે છે. તો આ મેળામાં આજરોજ ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી આવી દુધેશ્વરી માતાના દર્શનનો લાભ લીધો હતો અને લોકમુખે દુધેશ્વરી માતાનો મહિમા સાંભળ્યો હતો. સતલાસણા પંચાયતના ઉપપ્રમુખ અરવિંદભાઈ પટેલ પણ સાથે હાજર રહ્યા હતા. ગઢવાડા પંથકમાં હજારો લોકોનું આસ્થાનું કેન્દ્ર શ્રી દુધેશ્વરી માતાના દર્શન કરી અને ધન્યતા અનુભવી. સાથે સતલાસણા પોલીસ સ્ટાફે ચુસ્ત બંદોબસ્ત આપી સહભાગી બની હતી. ત્યારબાદ 108 ટીમ પણ હાજર રહી સેવાના કાર્યમાં સહભાગી બની હતી. કેમેરામેન શૈલેષ પટેલ, તારણ ન્યૂઝ, સતલાસણા.